ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસના ગાંધીનગરમાં યોજાયેલા ઉપવાસ છાવણી ધરણાના કાર્યક્રમમાં સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ hardik patel સહિતના નેતાઓ અને ધારાસભ્યો સ્ટેજ ઉપર હાજર. એક નાનકડા સ્ટેજ ઉપર કોંગ્રેસના વીસ થી પચીસ નેતાઓ બેસતા સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડ્યા. કોરોનાની કોઈ જ ગાઈડલાઇનનું સ્ટેજ પર પાલન કરવામાં નથી આવ્યું. કોંગ્રેસના સ્ટેજ પર કાયદાના નિષ્ણાંત વકીલ પણ છે, ધારાસભ્યો પણ છે, છતાં પણ ગાઈડલાઇનનો થઈ રહ્યો છે ભંગ. નેતાઓ ફરી એકવાર કરી રહ્યા છે કોરોના ગાઈડલાઇનનો ભંગ.
કોરોનાના સમયગાળામાં ક્યાંક ને ક્યાંક વિરોધ નોંધાવી શકે છે કોંગ્રેસ અને રાજકીય પક્ષો વિરોધ નોંધાવતા હોય છે કે કાર્યક્રમો કરતા હોય છે, ત્યારે સરેરામ રીતે જોવા જઈએ તો જે સોશિયલ ગાઈડલાઇન છે એનું લિસ્ટ એ થતું હોય છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કોરોનાની ગાઈડલાઇનનો ભંગ થાય છે, કારણ કે જે પ્રકારે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને સોશિયલ ડિસ્ટન્સ નથી જળવાતું. આ કોંગ્રેસના સ્ટેજ ઉપરનો ફોટો છે. સ્ટેજ ઉપરના હાઈકોર્ટના એડવોકેટ છે, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે, તમામ લોકો છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે સોશિયલ ડિસ્ટન્સ જળવાવું જોઈએ એ નથી જળવાતું. એનું આ આદર્શ વાત છે, કારણ કે રાજકીય પક્ષો કોરોનાની જે ગાઈડલાઈન છે એનું પાલન નથી કરતા અને એટલા જ માટે આ પ્રકારે સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડતા હોય છે. હું હું કેમેરામેનને કહીશ કે જે પ્રકારે સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા છે એ ધજાગરા સીધી રીતે ઉડી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પબ્લિકમાં પણ જોવા જઈએ તો પબ્લિકની રીતે પણ કોંગ્રેસના જે નેતાઓ અને કાર્યકર્તાઓ અહીં આવ્યા છે એમાં પણ જે પ્રકારે સોશિયલ ડિસ્ટન્સ છે એ ક્યાંય બિલકુલ નથી જળવાતું એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે જે અંતર રાખવું જોઈએ એ અંતર ક્યાંય નથી દેખાવા મળતું. એટલે સીધી રીતે એવું કહી શકાય કે જે પ્રકારે જે નિયમો છે એ નિયમો માત્ર સામાન્ય લોકો માટે છે. ભાજપ કે હોય કે કોંગ્રેસ, એમના માટેના કોઈ નિયમો નડતા નથી. આ પ્રકારની સીધી ઘટના દેખવા મળી રહી છે. સ્ટેજ ઉપર વાત કરીએ, hardik patel છે, અમિત ચાવડા છે, ધારાસભ્યો પણ બેઠા છે, એ તમામ વ્યક્તિઓ બેઠા છે, છતાં પણ સોશિયલ ડિસ્ટન્સ જે હોવું જોઈએ એ નથી રહેતું અને જે અંતર જળવાવું જોઈએ એ અંતર નથી જળવાતું. એટલા જ માટે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કોરોનાનું સંક્રમણ ગુજરાતમાં વધી રહ્યું છે. રાજકીય કોરોના હોય કે સામાન્ય માણસનો કોરોના હોય, આ આંકડાઓ એટલા ચિંતાજનક રીતે વધી રહ્યા છે કે રાજકીય પક્ષો જ્યાં સુધી પોતાની જે કોરોનાની ગાઈડલાઇનનું પાલન નહીં કરે ત્યાં સુધી સામાન્ય પ્રજા કેવી રીતે કરી શકે? કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
Gujarat Congress કાર્યકારી પ્રમુખ hardik પટેલનું નિવેદન, કડકડતી ઠંડીમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, શા માટે સરકાર ટેકાના ભાવનો ખુલાસો? સરકાર ખેડૂતોને ગુમરાહ કરી રહી છે. સ્વામીનાથન આયોગની ભલામણો લાગુ કરવાની માંગ છે. ખેડૂત વિરોધી નવા ત્રણ કૃષિ કાયદા રદ કરવામાં આવે, hardik પટેલે કહ્યું.
ત્રણ બિલ છે એના વિરોધના સમર્થનમાં.
ખેડૂતો દુખી છે, પરેશાન છે ને એટલા માટે જ પોતાનું ઘરનું ખાઈને દસ દિવસથી ઘર બહાર છોડીને આટલી ઠંડીમાં દિલ્હીની બોર્ડર ઉપર આંદોલન કરી રહ્યા છે. તમે હું બધા જાણીએ છીએ ખેડૂતોની માંગ બહુ સ્પષ્ટ છે કે એમએસપી એટલે કે ટેકાના ભાવને સુરક્ષિત કરવામાં આવે. તમે બિલ લાવી એનો અમને વાંધો નથી, પણ બિલની અંદર એપીએમસી અને ટેકાના ભાવને લઈને વાત કેમ નથી કરી? ટેકાનો ભાવ મતલબ જે પણ ખેડૂત હોય એ ખેડૂતને કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, ચોખા હોય કે ઘઉં હોય, આ બધા જ પાકનો ટેકાનો ભાવ મળશે એની વાત શા માટે નથી કરતા? અને એનો જ વિરોધ આ દેશના ખેડૂતો કરી રહ્યા છે.
સરકારનું સ્પષ્ટ કહેવું છે કે જે કોમ્પિટિશન વધશે, ધારો કે જે નવું વિધેયક છે એનાથી એપીએમસીમાં જેટલા કમિશન એજન્ટો હોય એના કરતાં બીજા લોકો પણ બહારથી આવશે, કોમ્પિટિશન વધશે ને ખેડૂતનો પ્રોડક્ટને સીધો ફાયદો થશે.
અરે ભાઈ, ખેડૂત ગુમરાહ કરી રહ્યા છે. ખેડૂતો અત્યારે પણ આખા ભારતમાં જ્યાં પોતાનો પાક વેચવો હોય વેચી જ શકે છે. તમે જો ખેડૂત હોય, તમારા પપ્પા કે દાદાને ખબર હશે કે પોતાનો કપાસ જરૂરી નથી કે વિસનગરમાં જ વેચાય. પોતાનો કપાસ એમને રાજકોટમાં જઈને કોઈ મિલ કંપનીમાં વેચવો હોય તો પણ વેચી શકે, અથવા કોઈ કોટન મિલમાં પણ વેચવો હોય તો પણ વેચી શકે.
શેષ આપવાનો થાય એપીએમસીમાં, પછી એપીએમસીને એનો શેષ આપવાનો થતો હોય છે જે તે ખેડૂતો.
હે, એપીએમસીને તમારે સુરક્ષિત કરવી પડશે, સ્વામીનાથન રિપોર્ટ લાગુ કરવું પડશે. આ દેશની અંદર ખેડૂતોએ આ ત્રણ બિલનો માંગ ક્યારેય નથી કરી. હિન્દુસ્તાનના કરોડો ખેડૂતોએ આ દેશની અંદર સ્વામીનાથન રિપોર્ટની માંગ કરી છે કે સ્વામીનાથન રિપોર્ટની અંદર જે પ્રસ્તાવનાઓ છે બધી જ લાગુ કરવામાં આવે, જેની અંદર ખેડૂતોને ટેકાના ભાવ મળે, ખેડૂત આયોગ બને, ખેડૂતો માટેનું નિગમ બને, દરેક રાજ્યમાં ખેડૂતો માટે અલગથી પૈસાની ગ્રાન્ટો ફળવાય, આ બધી જરૂરી છે.
આભાર. તો આ હતા hardik patel, જેમનું કહેવું છે કે ખેડૂતોએ ક્યારેય આ ત્રણ વિધેયકની માંગ નથી કરી, તેમને માત્ર ને માત્ર સ્વામિનાથન જે આયોગ છે તેની ભલામણો લાગુ કરવાની માંગ કરી હતી. ખેડૂતો દ્વારા જે દિલ્હીમાં આંદોલન થયું છે તેને સમર્થન આપવા માટે કોંગ્રેસ દ્વારા આ ધરણાનું આયોજન કરવામાં આવેલું છે. રાહુલ વાઘેલા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.